બોગસ અને ડુપ્લિકેટ બિયારણો વેચી ધરતીપુત્રોને પાયમાલ કરી રહેલા સીડ્સ એન્ડ પેસ્ટીસાઇડ્સ એસોસિએશન ભગવાનને શરણે પહોંચ્યા છે. વડાલી તાલુકાના ફર્ટિલાઇઝર તથા બિયારણના વેપારીઓ ડુપ્લિકેટ બિયારણ તથા ડુપ્લિકેટ દવાઓ ખેડૂતોને પધરાવી કરોડપતિ બની ગયા છે. ધરતીપુત્રોનું જે થવું હોય તે થાય, ખેતી ખાતર પણ ડુપ્લિકેટ દવાથી તો ઈયળ ચૂસિયા મરતા નથી, ખેડૂત ચાખીને દવા કે ખાતર લેતા નથી, ખેડૂત કહે દવાથી કોઈ ફરક નથી પડતો તો બીજી ડુપ્લિકેટ દવાઓ પધરાવી દે છે. ખેડૂતોને પાયમાલ અને દેવાદાર કોઈ બનાવી રહ્યું હોય તો એ ફર્ટિલાઇઝરના વેપારીઓ ભલે ભગવાનના શરણે જાય પણ કુદરત નહીં છોડે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.